હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? હું પણ મજામાં છું. આજે આપણે ડ્રેગનનું જ્યુસ બનાવવાનું છે, ડ્રેગન ફ્રૂટનું જ્યુસ બનાવવાનું છે. તો એ ડ્રેગન ફ્રૂટને આ રીતનું આપણે છાલ કાઢી લીધી છે, તમે જોઈ શકો છો. સરસ મજાની છાલ ઉતારી લીધી. આપણે આમાંથી અલગ અલગ વાનગીઓ બનાવી શકીએ છીએ અને ખાઈ શકીએ છીએ. એ શરીર માટે એકદમ ફાયદાકારક છે આ ફ્રૂટ અને લોહીના ટકા પણ ન ઘટે અને ગુણકારી આપણે ફ્રૂટ છે. તો આ ફ્રૂટને જો આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે અને એને મિક્સર જારમાં કે ગ્રાઇન્ડરથી તમે ગમે તેમાં પીસી શકો છો. આપણે ડ્રેગન જ્યુસ બનાવવા માટે આપણે આ રીતની મોટું વાસણ લઈ લેવાનું છે અને એમાં સ્વાદ મીઠાશ પ્રમાણે આપણે કાં સાકર લઈ લેવાની અને કાં ખાંડ લઈ લેવાની. તો તમારી પાસે સાકર હોય તો સાકર લેવાની અને નહીંતર ખાંડ લઈ લેવાની. તો આપણે મોટી 3 ચમચી જેટલી ખાંડ લઈ લઈશું અને જરૂર પડશે એટલું દૂધ લઈ લઈશું. આ રીતે આપણે જરૂર પડે એટલું દૂધ લેવાનું છે. તમને જેવું ઘાટું પસંદ હોય એ પ્રમાણે તમે દૂધ લઈ શકો છો. અને તમે મિક્સર જારમાં કે ગ્રાઇન્ડરથી આ રીતે એને સરસ રીતે જ્યુસ બનાવી લેશો. તો આપણે સરસ મજાનું ડ્રેગન જ્યુસ થઈ ગયું છે તૈયાર, તમે જોઈ શકો છો. તો આપણે આ રીતે તૈયાર થઈ ગયું છે અને આપણે સરસ મજાના ગ્લાસમાં ગાર્નિશિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણું જ્યુસ બનીને થઈ ગયું છે રેડી. કેટલું જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવું સરસ આપણું જ્યુસ બનીને થઈ ગયું છે રેડી. તો જો જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવું આપણું ડ્રેગન જ્યુસ બનીને થઈ ગયું છે તૈયાર. તો આપણે ડ્રેગન ફ્રૂટ તો ખાવાની મજા આવતી જ હોય, પણ જેને ડ્રેગન ફ્રૂટ નાનાથી લઈ મોટાને સૌને ભાવતું હોય, કદાચ ન ભાવતું હોય ને તો આ રીતે તમે જ્યુસ બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો તમારા ઘરે. ખૂબ જ પીવાની મજા આવશે અને ફાયદાકારક પણ છે. અને અત્યારે ડ્રેગનની સિઝન છે તો બધા માર્કેટમાં, યાર્ડમાં આપણે મળી જાય અને ફ્રૂટવાળા પણ આવતા જ હોય વેચવા માટે. તો ચોક્કસથી તમે તમારા ઘરે ડ્રેગન જ્યુસ બનાવજો. આ રીતે સરસ તૈયાર થઈ જશે. અને તમારે ઠંડુ દૂધ ન હોય તો બરફ પણ એડ કરી શકો છો. આમાં બરફના ટુકડા એડ કરી દેવાના, પણ આપણે દૂધ ઠંડુ છે એટલે આપણે બરફ નથી લીધો. અને તમારે જો બરફ નાખવો હોય તો બરફ પણ નાખી શકો. તો જો આપણું જ્યુસ સરસ તૈયાર થઈ ગયું છે. હવે ફરી મળશું ક્યારેક નવા બ્લોગમાં આવી નવી નવી રેસીપી જોવા માટે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને જોતાં જ મોઢામાં પાણી આવી જશે, તો હવે બોલાતું પણ નથી. તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો આવા નવા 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 વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે. તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. હાલો મિત્રો, બાય.